હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો I hope કે બધા મજામાં જ હશો. તો આપણે સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે અને સવાર સવાર તો નથી, પણ અત્યારે વાગ્યા છે અગિયાર. તો અગિયાર વાગ્યાનો વ્લોગ ચાલુ કરી દીધો છે. તો બધાને સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈસ, આપણે આજે બધું કામ કરી લીધું છે અને કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. બધા ઓર્ડર પેકિંગ થઈ ગયા, લેબલ લાગી ગયા, બધું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. તો ઘણા ટાઈમ પછી પાછો વિડીયો ચાલુ કર્યો છે. મેં જોયું પહેલાં કે તમને મારા વ્યૂ કેવા આવે છે, તમે લોકો કેમ વિડીયો જોવો છો કે નહીં. તો બે પાંચ દિવસ અમે વચમાં ગેપ રાખ્યો હતો, દિવાળી માટે વિડીયો બનાવ્યા નથી, કારણ કે અમારે થોડુંક રીઝન હતું એટલા માટે. તો અત્યારે વિડીયોનું પાછું સ્ટાર્ટિંગ કરી દીધું છે. અને આ ગાઈસ, આજ છે તુલસી વિવાહ. તો આજે તુલસી વિવાહમાં અમારે જવાનું છે. તો એ પહેલાં હું તમને ઓર્ડર દેખાડી દઉં, આપણા કેટલા ઓર્ડર છે, પેકિંગ કરી નાખ્યા છે એ બધા ઓર્ડર હું તમને અત્યારે દેખાડું. ઓર્ડર પણ ઝાઝા છે, આજે સેલ છે અને આજ છે સન્ડે. તો આ સન્ડેનો સેલ છે, ફર્સ્ટ સન્ડે. તો હું તમને દેખાડું, જોઈ શકો છો ભાઈ કે આ આપણા આટલા બધા ઓર્ડર બધા પેકિંગ થઈ ગયેલા છે. જોયો, અહીંયા છે, અહીંયા છે, તો કેટલા બધા ઓર્ડર પેકિંગ કરેલા છે આપણે, અહીંયા પણ પડેલા છે. તો ભાઈ, આ બધા ઓર્ડર આપણે પેકિંગ કરી લીધા છે સવાર સવારમાં. અહીંયા ઓર્ડર પેકિંગ કરવામાં જ ઓર્ડર પેકિંગ કરવામાં જ આપણે દસ અગિયાર વાગી ગયા હતા. તો આપણે અગિયાર વાગે જેવા ફ્રી થઈને બ્લોગ ચાલુ કર્યો છે. તો તમને ખ્યાલ જ હશે કે મારે રોજના રોજ એકને એક વસ્તુ બતાવી, તમને મજા ન આવે, મને મજા ન આવે, તો આપણે બતાવ્યું નથી. તો આજે છે તુલસી વિવાહ અને આપણે અહીંયા ખોખરદળ ગામ છે. ખોખરદળ ગામમાં મેલડી માતાજીનું મંદિર છે. રવિવાર છે, તમને બધાને ખ્યાલ જ હશે કે મારે હર રવિવારે ઉપવાસ હોય, તો ઉપવાસ રહીને આપણે આજે અમે તુલસી વિવાહ છે. મેં સાંભળ્યું છે કે આજે તુલસી વિવાહ છે અને હેલિકોપ્ટરમાં જાન આવવાની છે, બહુ મોટા પાયે આયોજન કરેલું છે. તો હો શકે તો આજ અમે ત્યાં જવાના છીએ રાતના, રાતના તોરણ છે, રાતના જવાના છીએ. આજે સવારમાં ગયા હતા દર્શન કરવા અને એ મેં વ્લોગ બનાવ્યો નથી, બસ આજ રાતના જવાના છે તો એ હું તમને બતાવીશ. તો બસ ગાઈસ, વ્લોગમાં બના રહેજો. આજે આયોજન બહુ મોટું કરેલું છે એટલે હું તમને બતાવીશ, બહુ મસ્ત આયોજન છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે હું બતાવીશ તમને તુલસી વિવાહ અને આજનો વ્લોગ તુલસી વિવાહનો રહેવાનો છે. તો ભાઈ, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને તમને મજા આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બસ ગાઈસ, હવે આપણે થોડું ઘણું હું બીજું કામ કરી લઉં, પછી મળીએ. અત્યારે વાગી ગયા છે સાંજના પાંચ અને હું પણ કામ કરીને ફ્રી થઈ ગયો છું. થોડીક તબિયત ખરાબ થઈ ગઈ તો થોડોક આરામ પણ કરી લીધો. તો આજે તોય પણ તબિયત ખરાબ છે તોય તુલસી વિવાહ છે, તો આજે જવાનું છે. તો ગાઈસ, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણે બધા કામ થઈ ગયા છે, બધા ઓર્ડર જતા રહ્યા છે, જોઈ શકો છો. એક પણ ઓર્ડર અહીંયા રહ્યો નથી.
આપણા બધા ઓર્ડર પિકઅપ થઈ ગયા છે અને આજે છે રવિવાર, તો આજે કોઈ રિટર્ન આવવાનું છે નહીં, નકર આજે મારે તમને રિટર્ન દેખાડવાનું હતું. તો કાલના વ્લોગમાં વાત, કારણ કે રિટર્ન આવે એટલે હું તમને રિટર્ન દેખાડીશ કે રિટર્નમાં શું કરવાનું હોય, કઈ રીતના ખોલવાનું હોય, એ પણ બધું બતાવીશ તમને. તો બસ ગાઈસ, આ તો મેં જાણ કરવા હતું અને અત્યારે હું તમને દેખાડી દઉં કે મારું પીસી, કે પહેલાં તમને સિનેમેટિક સ્ટાઇલમાં દેખાડતો અને પછી થોડુંક તમને કહેતો જાય કે કયું પીસી કોમ્પ્યુટર હમણાં મેં આટલામાં લીધું, આટલામાં બહુ નાનું નાનું છે, બહુ મોટું નથી. હજી આપણે શરૂઆત છે, પછી આપણે મોટું કરશું. તો ભાઈ બસ એ હું તમને અત્યારે કોમ્પ્યુટર બતાવું છું. તો હમણાં હું તમને બતાવું, પહેલાં સિનેમેટિક જોઈ લો, પછી હું તમને બતાવું. તમને અત્યારે બતા બતાવું છું મારું પીસી મોનિટર, જે અત્યારે હું યુઝ કરું છું, જેમાં કામ કરું છું. એ સિનેમેટિકમાં તમે જોઈ લીધું, બહુ મને નથી લાગતું વ્યવસ્થિત સિનેમેટિક આવ્યું હોય, એનું કારણ છે તબિયત થોડીક ખરાબ છે અને હાથ થોડાક વાઇબ્રેટ મારે છે. તો બસ બીજી વાર તમને પાછું દેખાડી દઉં, તો તમે જોઈ લો. હવે આ આપણું કાંઈક આખું મોનિટરનું સેટઅપ છે, બે સ્પીકર, મોનિટર, પીસી અને કીબોર્ડ, માઉસ. તો હું તમને પહેલાં કીબોર્ડ બતાવું. જો એટલી મસ્ત લાઇટિંગ છે ગાઈસ, તમે જોઈ શકો છો. બસ આ લાઇટિંગના હિસાબે જ હું આ કીબોર્ડ લાવ્યો હતો. ને ગાઈસ, આને ગેમિંગ ગેમિંગ કીબોર્ડ કહેવાય છે. હા, અને આવ્યું હતું કેટલામાં, બસો અઢીસોમાં સમથિંગ મળી ગયું હતું મને બસ. અને આ એના સ્પીકર છે, એ સ્પીકર પણ હું એક ભાઈબંધ આગળથી લાવેલો હતો. આ કાંઈક મારું મોનિટર છે, તમે જોઈ લો. અને આ પીસીનો ડબ્બો છે. તો આ હમણાં આપણે નવો બનાવ્યો, કન્સિસ્ટન્ટનું કંપની છે અને આપણે અને આ ભોળાનાથનો ડિસ્પ્લે ઉપર ફોટો રાખેલો છે. તો બસ ગાઈસ, આ નાનું અમથું ટેબલ અને નાનું અમથું આપણું સેટઅપ છે. તો હજી આપણે શરૂઆત છે, તો આવડું સેટઅપ કરેલું છે. તો મને કહેજો આ ગાઈસ, ખાસ કરીને કહેજો કે તમને કીબોર્ડ કેવું લાગ્યું. મને તો બહુ ગમ્યું કીબોર્ડ. તો ગાઈસ મને કહેજો. અને જો આપણે વિડીયો શૂટિંગ કરીએ વોઇસ માટે, તો આ અત્યારે તો માઇક વગર કરું છું, કારણ કે આનું ચાર્જિંગ બેટરી પતી ગઈ છે. હું તમને બતાવું એનું માઇક. જો આ રીતનું કંઈક માઇક આવે છે, આ યુએસબી કેબલ આવે છે, આ માઇક છે મારું. હું આ યુઝ કરું છું ગાઈસ, જે તમને સારો અવાજ મળી શકે, કોઈ જાતનો ઘોંઘાટ ના મળે, બેકગ્રાઉન્ડ અવાજ ન આવે. તો એટલે ચાઇના કંપની છે અને આ રીતનું છે, કે એટ છે ચાઇનાની, ને વાયરલેસ આવે, યુએસબી ટાઈપ સી આવે, સી ટાઈપ આવે છે. જો બસ આ માઇક હું યુઝ કરું છું ને એના માંથી જ તમને સારો એવો અવાજ મળે છે. તો બસ ગાઈસ, તમે જોઈ લીધું આપણું નાનું એવું સેટઅપ છે. તો હવે આપણે મળીશું સીધા રાતના તુલસી વિવાહમાં, કારણ કે ત્યાં પણ ઘણો બધો વિડીયો ઉતરશે, કારણ કે આયોજન બહુ મોટું છે. અને શું કહેવાય, અંદર વિડીયો અલાઉડ નથી, એટલે બહુ પાકું ન કહી શકું. જેટલું ઉતારવા મળશે ને જેટલું તમને દેખાડવા મળશે એટલું બધું દેખાડીશ ગાઈસ. અમે ત્રણ ચાર જણા જવાના છીએ રાતે આઠ વાગે. ને સાંભળ્યું છે કે હેલિકોપ્ટરમાં જાન આવવાની છે, તો આપણે તમને હેલિકોપ્ટરમાં જો ટાઈમે પહોંચી જશું તો એ પણ બતાવશું, બધું તમને બતાવશું. કે બહુ જબરદસ્ત આનંદ કરવાનો છે ત્યાં જઈને. જો આજે ચાલુ હોય ને વરસાદ ન આવે તો. ચાર દિવસ તો કંઈક વરસાદ આવે છે, અત્યારે તડકો છે, તો હું અત્યારે લાઇટ ચાલુ કરીને બેઠો છું, બહાર તડકો આવે છે. તો બસ ગાઈસ, હવે આપણે તમે પીસી જોઈ લીધું, નવરો થઈ ગયો, ચાર પાંચ વાગી ગયા, તો હું થોડું કામ કરી લઉં. અને હવે મળશું સીધા આપણે તુલસી વિવાહમાં રાતે, તો આપણે ત્યાં જાશું ત્યારે અને તમને પણ બતાવું તુલસી વિવાહ કેવા છે. અને મેં પણ જોયેલ નથી હજી સુધીમાં, તો આપણે બધા સાથે જ જોશું. હું પણ પહેલી વાર જ જાઉં છું. તો બસ ગાઈસ, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો અને તમને જો પસંદ આવ્યું હોય મારું પીસી કે કીબોર્ડ તો મને કોમેન્ટ કરજો. અને હવે આપણે સીધા જાશું તુલસી વિવાહના ત્યાં રાતે અને મળશું આપણે સીધા ત્યાં.
તો ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છે તુલસી વિવાહમાં અને તમે જોઈ શકો છો આ રમકડા વેચવાવાળા છે અને એટલું ટ્રાફિક પણ બહુ છે અહીંયા. તો તમે જો આ મેઇન ગેટ છે બહાર, જે લાઇટિંગ વગેરે બધું બહુ મસ્તીનું ફિટિંગ કરેલું હતું. અત્યારે આમાં દેખાય છે, તમે જોઈ શકો છો, તમને જેવું દેખાય એવું. અને પબ્લિક પણ તમે જુઓ કેટલું ટ્રાફિક છે એ. આટલા ટ્રાફિકમાં અમે ગયા હતા એટલે આમાં વિડીયો ઉતારવાનું અંદર તો ના પાડે છે બધા, તો અમે અંદર વિડીયો ઉતારવાના નથી, બસ બહાર બહારથી વિડીયો બતાવશું. અને પાછળ જે પાર્ટી પ્લોટમાં જે બધો ગાય છે એ બધું હું તમને દેખાડીશ. તો અંદર પણ એટલું ટ્રાફિક છે. તો તમે આ બિલ્ડિંગ જુઓ, આખી બિલ્ડિંગ શણગારેલી છે. અમારા મોટા ભાઈ ઊભા છે, આ પ્રતિકભાઈ, આ બધા અમે ત્રણેય એક હારે ગાડીમાં ગયા હતા. દોઢ કલાક પછી અમે મંદિરે પહોંચ્યા હતા. નવ વાગે નીકળ્યા હતા, દસ વાગ્યા ભેગા. તો ગાઈસ, આ તમે જુઓ માતાજીનો ફોટો અને આ મેઇન ગેટ છે, અહીંથી અંદર એન્ટર થવાનું છે. કેટલો મસ્ત છે ને આ તમે પબ્લિક જુઓ કેટલું બધું છે.
આ બધું પબ્લિક તુલસી વિવાહમાં જ આવેલું છે. ને ગાઈસ, આજથી અંદર વધારે પબ્લિક તો અંદર છે. તો આ અમારા ભાઈ અહીંયા ઊભા છે. આ બિલ્ડિંગ શણગારેલી છે, બહાર એટલું પબ્લિક છે, અંદર પણ એટલું જાય છે. તો હવે આપણે જાશું સીધા અંદર, તો મળીએ સીધા પાર્ટી.
તને લાગે વનકોમી આવશે? એન બાપા હોત ને તો છોકરી એકને પાછા વાળ લે.
Hello guys, good morning. તો આજ છે બીજો દિવસ ને આપણે રાત્રે ગયા હતા તુલસી વિવાહમાં. તો બહુ ખાસ વિડીયો તો મેં બનાવ્યો નથી, તમે જોયું જ હશે, કારણ કે ટ્રાફિક જ એટલું હતું, હાલવાની જગ્યા નહોતી ને માણસો પણ એટલું હતું. જેટલો બે પાંચ વિડીયો મેં તમને દેખાડ્યા બસ એ જ હતા. બાકી તો ત્યાં જોવાનો કોઈ ટાઈમ નહોતો. અને ત્યાં મેં તમને પહેલાંય કીધું હતું કે આપણે વિડીયોગ્રાફી ફોટોગ્રાફી ત્યાં અલાઉડ નથી, તો પણ આપણે બે પાંચ સીન તમને બતાવેલા છે પબ્લિકના જે શો હતો અને આપણે શું કહેવાય આપણે ભજન કે જે કાંઈ હોય એ એ બધી પાર્ટી પ્લોટને એવું જેવું રાખેલું હતું. તો બસ રાતે પછી થઈ ગયું હતું મોડું, એટલે મેં કાંઈ બ્લોગ શૂટ ન કર્યો. અત્યારે છે બીજો દિવસ અને અત્યારે વાગ્યા સવારના નવ. તો આપણે ઘણું ખરું તો પેકિંગ કરી નાખ્યું છે અને પેકિંગ કરીને અત્યારે આપણે નવો માલ પણ આવી ગયો છે, જોઈ શકો છો. આ આપણો નવો માલ આવી ગયો છે બધો, જે આમાં ખાટલી છે બધી. જો અત્યારે હજી હાલ ઉતારી રહ્યો છું. આ બે બોક્સ એના ખાટલી. બાકી આપણે ઓર્ડર પેકિંગ થઈ ગયા છે. જો અહીંયા ઓર્ડર પડ્યા છે, આ બધા ઓર્ડર જો કેટલા ઓર્ડર છે, બધામાં લેબલ લાગી ગયા છે, પેકિંગ થઈ ગયા છે. બસ હવે થોડું ઘણું બાકી છે. અહીંયા પણ આપણો માલ આવેલો છે, બસ આ બધો માલ આવેલો છે.
સો ગાઈસ, તો હવે હું ફટાફટ પેકિંગ કરી લઉં અને થોડું ઘણું બાકી હતું તો એ પણ તમને દેખાડી દઉં સવારનું. તો ઘણો બધો વ્લોગ મોટો થઈ જશે. તો બસ ગાઈસ, આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈશું. અને હજી નેટવર્કની દિક્કત છે એટલે તમને આજને આજ વિડીયો દેવો જ હશે, એટલે હું એડિટિંગ કરી નાખું. તો બસ ગાઈસ, I hope guys તમને વિડીયો પસંદ આવ્યો હોય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને શું વિડીયોમાં ગમ્યું એ મને કોમેન્ટ કરજો અને કેવા વિડીયો બનાવવા એ પણ મને સજેસ્ટ કરજો. અને બસ ગાઈસ, વિડીયોને સપોર્ટ કરજો. તો હવે આપણે મળશું નવા વ્લોગમાં. બાય બાય, જય માતાજી.